ફરી એકવાર આજના નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આજે હવામાનમાં મોટો પલટો આવી રહ્યો છે અને ખાસ કરીને નવા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, તો ટોટલ આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે તો જે નવી વાવાઝોડાની માહિતી સામે આવી છે તેના વિશે. બીજા નંબર ઉપર મિત્રો, માવઠાઓને લઈને તારીખો જાહેર કરી દેવામાં આવી રહી છે. આ તારીખો દરમિયાન ગુજરાતમાં આવી રહ્યા છે માવઠા અને ત્યારબાદ મિત્રો, ઠંડીના મોટા રાઉન્ડને લઈને પણ આગાહી આપવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, શિયાળાને લઈને પણ નવી માહિતી છે, પરંતુ મુખ્યત્વે તો મિત્રો, ખાસ કરીને આપણે માવઠા ઉપર ફોકસ કરવાનું છે, કારણ કે અત્યારે ભર શિયાળે માવઠાઓની જે લગાતાર નવી માહિતીઓ સામે આવી રહી છે તેના વિશે વાત કરવાની છે આજના મુખ્ય વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયો ખાસ કામનો અને ઉપયોગી બનવાનો છે, તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોની અંદર આપણે હવામાનની દરેક સાચી અને સચોટ માહિતી મેળવવાની છે. શરૂઆત મિત્રો કરીએ ખાસ કરીને ગુજરાતના હવામાન વિશે. તો અત્યારે હાલનું હવામાન મિત્રો ગુજરાતનું એવું જણાવી રહ્યું છે કે અત્યારે ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને મિત્રો જે છે તે અત્યારે તો મિત્રો શિયાળાની ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને આ શિયાળાના રાઉન્ડને લઈને પરેશ ગોસ્વામી એવી આગાહી કરી છે કે 18 ડિસેમ્બર બાદ ઠંડીની અંદર જે છે તે મિત્રો લગાતાર વધારો થવાનો છે, કારણ કે લગાતાર WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે તે મિત્રો આ ઉત્તરીય ભારતના વિસ્તારોથી લગાતાર આ રીતના ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેને લઈને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે છે તે મિત્રો ખાસ કરીને આપણને મિત્રો ખાસ કરીને ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે. અને બીજા નંબર ઉપર મિત્રો અત્યારે દક્ષિણીય ભારતની અંદર ખાસ કરીને અત્યારે પણ મિત્રો ચોમાસું એક્ટિવેટ થયેલું છે. આપ મિત્રો જોઈ શકો કે આ દક્ષિણીય ભારતના વિસ્તારો છે ત્યાં બંગાળની ખાડીની અંદર હજુ પણ વરસાદી સિસ્ટમો તૈનાત થયેલી છે અને અત્યારે મિત્રો જોઈ શકો બંગાળની ખાડી ફૂલ્લી એક્ટિવેટ જોવા મળી રહી છે, જેને લઈને ખાસ કરીને મિત્રો વરસાદ પણ સિસ્ટમો બનાવી રહી છે અને આ જ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર માવઠાની આગાહી જાહેર કરેલી છે. મિત્રો, બે મોટા હવામાનના જાણકાર છે પરેશભાઈ ગોસ્વામી અને બીજા નંબર ઉપર મિત્રો અંબાલાલ પટેલ. બંનેએ મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ માવઠાની આગાહીઓ તારીખો જાહેર કરી દીધી છે અને જણાવ્યું છે. ખાસ પરેશભાઈ ગોસ્વામી મિત્રો તારીખ જાહેર કરતા જણાવ્યું છે કે આગામી તારીખ 20થી લઈને 24 તારીખ વચ્ચે ગુજરાતના ભાગોમાં માવઠાઓ જોવા મળી શકે. તો બીજા નંબર ઉપર મિત્રો અંબાલાલ પટેલે તારીખ આપતા જણાવ્યું છે કે ખાસ કરીને ગુજરાતના ભાગોની અંદર આગામી 18થી લઈને 24 તારીખ દરમિયાન માવઠા જોવા મળશે ડિસેમ્બર મહિનાના. તો મિત્રો આ તારીખો દરમિયાન ગુજરાતના ઘણા બધા વિવિધ ભાગોની અંદર માવઠાઓ જોવા મળવાના છે. અને અત્યારે મિત્રો જે આ ઠંડી ચાલી રહી છે તો દર વર્ષની જેમ આ વર્ષે મિત્રો ઠંડી રેકોર્ડ તોડી શકે. આપણે મિત્રો જણાવી દઈએ તો છેલ્લા 5-10 વર્ષનો ઇતિહાસ છે કે સૌથી મોટી અને સૌથી ખતરનાક ઠંડીનો રાઉન્ડ જે છે તે 2020 અને 2022ની અંદર આવ્યો હતો, એટલે કે કોરોના સમયગાળા દરમિયાન 2020માં અને ત્યારબાદ 2022માં, એટલે કે આજથી લગભગ 2 વર્ષ પહેલા આવ્યો હતો. પરંતુ હવે મિત્રો આ જે 2024ની ઠંડી રહેવાની છે આ બધા રેકોર્ડ તોડી શકે અને આ વખતે વધારેમાં વધુ ઠંડી જોવા મળે તેવી પણ મિત્રો અત્યારે એક આગોતરું એંધાણ છે. જોકે મિત્રો ઠંડી વિશે તમને માહિતી આપી દીધી અને માવઠાઓ વિશે મેં તમને જે માહિતી આપી કે જે રીતના માવઠાઓ દેખાઈ રહ્યા છે તેને આધારે મિત્રો હવે જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર ગુજરાતમાં માવઠા જોવા મળશે.
વાદળોના બેઝ ઉપર મિત્રો આપણે જાણવાનું છે કે જે વિસ્તારોમાં વધારે વાદળો દેખાતા હશે તે વિસ્તારોમાં ખાસ કરીને માવઠાની આગાહી રહેલી છે. તો મિત્રો, આપણે આ વાદળોને આધારે હવે જાણી લઈએ કે કયા કયા વિસ્તારોમાં દેખાઈ રહ્યા છે ખાસ કરીને વાદળો. તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો દક્ષિણીય ગુજરાતમાં જોઈ શકો કે ખાસ વડોદરા જિલ્લાથી લઈને નીચે ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, ત્યાંથી પણ નીચે મિત્રો ખાસ કરીને સુરત, વલસાડ, નવસારીના વિસ્તારો, વ્યારાના વિસ્તારો, તેની સાથે બારડોલી અને આહવા, ડાંગ, આ દરેકે દરેક જે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો છે, છોટાઉદેપુર, વડોદરાથી લઈને નીચે વાપી સુધી, આ દરેક ભાગોની અંદર જે છે તે માવઠાઓની વધારે તીવ્રતા દેખાઈ રહી છે, જેને લઈને આ ભાગોમાં આગામી સમયની અંદર, આગામી દિવસોની અંદર માવઠાનો માર જોવા મળી શકે. તેની સાથે સાથે મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિશે માહિતી મેળવી લે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર પણ ખાસ કરીને મિત્રો માવઠાના વાદળો જે છે તે ક્રિએટ થઈ રહ્યા છે. તો આ વાદળોનું અસ્તિત્વ કેટલું મજબૂત બની રહ્યું છે તેને આધારે મિત્રો ખાસ તમને આગાહી આપી દઈએ તો ખાસ કરીને મિત્રો અત્યારે મિત્રો જે રીતના વાદળો દેખાઈ રહ્યા છે તેને આધારે એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને આપણને આગામી દિવસોની અંદર હાઈ લેવલના વાદળો બની રહ્યા છે, જેને લઈને મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો માવઠાઓના માર જોવા મળી શકે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વાત કરીએ તો જોઈ શકીએ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ કરીને સારા લેવલના મિત્રો અત્યારે સિસ્ટમો બની રહી છે વાદળોની. અને મિત્રો આ વાદળો મિત્રો જોઈ શકો કે સૌરાષ્ટ્રના જે ભાવનગર જિલ્લા છે, અમરેલી જિલ્લો છે, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લા આસપાસ પણ વાદળો દેખાઈ રહ્યા છે. તેની સિવાય મિત્રો ખાસ કરીને તમને માહિતી આપી દઈએ તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને જે મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનેલી છે તેને કારણે ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર પણ માવઠાની આગાહી છે. જો કે મિત્રો માવઠા અંગે આગામી સમયમાં જેમ જેમ મિત્રો નવી માહિતી પ્રાપ્ત થશે તેમ તેમ તમને આ ચેનલના માધ્યમથી ડેઇલી અપડેટ કરવામાં આવશે, કારણ કે આ માવઠાઓ માટે ખાસ કરીને ખેડૂતોએ સાવધાન રહેવું જોઈએ. અને પરેશભાઈ ગોસ્વામીએ તો મિત્રો ખાસ કરીને જાન્યુઆરી મહિનાની અંદર પણ માવઠાની જાહેરાત કરતા જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનામાં પણ આપણને 1થી 2 મોટા જે છે તે માવઠાના રાઉન્ડો જોવા મળી શકે અને ડિસેમ્બર મહિનાની 20થી 24 તારીખની વચ્ચે તો જોવા મળી જ શકે તેવી પણ મિત્રો ખાસ કરીને એક માહિતી છે ને એક એવો સામે આવ્યો છે રિપોર્ટ. પરંતુ મિત્રો આવનારા સમયમાં જે પ્રકારની નવી વાવાઝોડાની અને આ માવઠાઓની જેવી જેવી નવી સિસ્ટમો બનતી જશે તેમ તેમ મિત્રો તમને આ ચેનલના માધ્યમથી જાણવા મળી જશે. અત્યારે તો મિત્રો ઠંડીનો રાઉન્ડ છે, 18 તારીખ બાદ ઠંડીનો રાઉન્ડ વધારે મજબૂત થવાનો છે, પ્લસ માવઠાઓની એન્ટ્રી પણ થવાની છે, જેને લઈને વાતાવરણ જે છે તે મિત્રો આવનારા સમયમાં ગરમાઈ શકે. તેના વિશે મિત્રો આપણે વિસ્તારથી સમજવાનું છે. આવનારા વિડીયોની અંદર જે પણ નવી માવઠાની સિસ્ટમો બનશે તમારા સુધી પહોંચાડવામાં આવશે. તો આ ચેનલ સાથે મિત્રો હજુ સુધી ના સબસ્ક્રાઇબ કરીને જોડાયા હોય તો આ ચેનલને નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન છે તે દબાવીને ચેનલ સાથે જોડાઈ જજો. આવનારા વિડીયોમાં મિત્રો આપણે ખાસ કરીને વાત કરીશું તો વરસાદ અને માવઠા અંગે વધારે માહિતી આપવાની છે. તેની સાથે મિત્રો 2025ના ચોમાસા વિશે પણ અપડેટ આવી છે કે 2025નું ચોમાસું પણ આ વર્ષે જે રીતનું ચાલ્યું હતું લાંબુ ચોમાસું તેમ લાંબુ ચાલવાનું છે. તેના વિશે મિત્રો એક વિસ્તારથી માહિતી આપણે મેળવવાની છે આવનારા વિડીયોમાં. તો તે દરેક વિડીયો મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. મિત્રો ખાસ કરીને આપણે એ પણ જણાવી દઈએ કે અત્યારે જે રીતનો ઠંડીનો રાઉન્ડ સામે આવ્યો છે તેનું મુખ્ય કારણ એ છે કે અત્યારે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન ઉપર મિત્રો જે છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હિમવર્ષા જોવા મળી છે, જેનો સીધો પવન અત્યારે મિત્રો ગુજરાત અને ભારતીય દિશાઓ તરફ ફેલાઈ રહ્યો છે. આ પવનોને કારણે જે છે મિત્રો અત્યારે ઠંડીની અંદર વધારો જોવા મળ્યો છે. જો કે મિત્રો ઠંડી સાથે જે માવઠા યોજાશે તેને લઈને મિશ્ર ઋતુઓનો અનુભવ પણ આપને આગામી 10 દિવસમાં જોવા મળશે. તેના વિશે વિસ્તારથી સમજવાનું છે આપણે આવનારા વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા લઈએ છીએ. રજા આપશો, આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.